સમાચારો વિગતવાર જોઈએ. ચોમાસાની સિઝનમાં દર વર્ષે વાયરલ ફીવરના કેસોમાં સતત વધારો થાય છે. જોકે હાલમાં જ કોરોનાનો ડર વાયરલ ફીવરમાં પણ લોકોના જોવા મળી રહ્યો છે અને તબીબો પણ કોવિડ ટેસ્ટ કરાવતા હોય છે. જોકે તમામ કેસો નેગેટિવ આવી રહ્યા છે. વાયરલ ફીવરના કારણ એક વ્યક્તિથી પરિવારના અન્ય સભ્યોને પણ તેની અસર થાય છે, જેથી સાવચેતી રાખવા તબીબો જણાવી રહ્યા છે. કોરોનાની મહામારીને લઈને ડરી ગયેલા લોકો હાલ થોડા ઘણા પણ બીમાર પડે તો ડોક્ટર પાસે તરત જ દોડી રહ્યા છે અને કોવિડ ટેસ્ટ પણ કરાવે છે. જો કે દર વર્ષે ચોમાસાની ઋતુમાં વાયરલ ફીવરની સમસ્યા ઊભી થાય છે. તાવ, શરદી, ખાંસી, માથું દુખવું, શરીરમાં દુખાવો સહિતના વાયરલ ફીવરના કેસોમાં વધારો થાય છે. જોકે હાલમાં કોરોના લઈને લોકોને આવા સંકેતો દેખાય તો તાત્કાલિક ડોક્ટર પાસે પહોંચી જઈ કોરોના ટેસ્ટ પણ કરાવે છે, પરંતુ તે કેસો નેગેટિવ આવે છે. વાયરલ ફીવરમાં પરિવારના એક સભ્યને જો અસર થઈ હોય તો તે અન્યને પણ થઈ શકે છે, જેથી લોકોએ પણ સજાગ થઈ વાયરલ ફીવર સામે લડવું પડશે અને વરસાદી માહોલને લઈને વાયરલ ફીવરની સમસ્યા છે તેમ તબીબો પણ કહી રહ્યા છે.
હું ડૉક્ટર અશ્વિન વસાવા, સહ પ્રાધ્યાપક, મેડિસિન વિભાગ, Government medical college, Surat.
Sir, હાલ વાયરલ ફીવરના જે કેસો સામે આવી રહ્યા છે, સુરત સિવિલ હોસ્પિટલની સ્થિતિ શું છે? કેટલા દિવસથી કેસો સતત વધી રહ્યા છે?
છેલ્લા 15 દિવસ, 3 અઠવાડિયાથી વાયરલ ફીવરના જે કેસીસ છે એમાં થોડો ઘણો વધારો જોવા મળી રહ્યો છે અને એમાં ખાસ કરીને ડેન્ગ્યુ ફીવરના પેશન્ટ્સ છે, તદુપરાંત મેલેરિયાના કેસીસ બી જોવા મળ્યા છે અને એ ઉપરાંત બીજા વાયરલ ફીવરના કેસીસ બી છે. સાથે પ્રાણીજન્ય રોગો જેમ કે ડાયરિયાના કેસીસમાં બી વધારો જોવા મળી રહ્યો છે.
સર, કેસીસ વધવા પાછળનું રીઝન શું છે હાલની સ્થિતિમાં?
હાલ ચોમાસાનું વાતાવરણ છે અને બીજું ભેજનું પ્રમાણ બી વધારે છે. આ પ્રકારનું વાતાવરણ જે શ્વાસના અને રેસ્પિરેટરી ટ્રેકના જે ઇન્ફેક્શન હોય એને ફેવરેબલ હોય છે, એ કારણે જ મોટે ભાગે વાયરલ ફીવરના કેસીસ અત્યારે વધારે જોવા મળી રહ્યા છે.
કેસ વાયરલ ફીવરથી બચવા માટે શું કરી શકાય? લોકોએ કઈ રીતે સચેત રહેવાની જરૂર છે?
વાયરલ ફીવર એકબીજાના સંક્રમણથી ફેલાય છે અને આ સાદો ફ્લૂ છે, એટલે મોટે ભાગે આપણે ઘરે રહીને આરામ કરવાનું, પ્રવાહી પૂરતા પ્રમાણમાં લેવાનું અને જો વધારે તકલીફ જણાય તો એ પ્રમાણે ડૉક્ટરની સલાહ લેવાનું સલાહભર્યું હોય છે. વાયરલ ફીવરમાં મોટે ભાગે એ જાનલેવા હોતો નથી, કોઈ ગંભીર પરિણામ લાવતો નથી, પણ સમયસર એની સારવાર કરીએ તો ચોક્કસપણે એનેથી બચી શકે છે.
સર, એવા કેસીસ આવી રહ્યા છે જે લોકો એક જ પરિવારના હોય ને એકબીજાના ચેપ લાગ્યો હોય આ વાયરલ ફીવરના કારણે?
હા, કોઈ પણ વાયરલ ફીવરમાં એવું જ બનતું હોય છે. ઘરની એક વ્યક્તિ સંક્રમિત થાય અને પછી બીજા ઘરના જે સભ્ય હોય એ પણ સંક્રમિત થતા હોય છે. હવે આ જે દર્દીઓ અમે દાખલ કરી છે, બધા જ દર્દીઓનું રેપિડ એન્ટીજન ટેસ્ટ, કોવિડ માટેનો જે ટેસ્ટ હોય છે એ કરીએ છીએ, જેથી કરીને કોવિડ છે કે નહીં એ આપણને ખ્યાલ આવી જાય અને મોટે ભાગેના બધા દર્દીઓમાં એ નેગેટિવ જ આવે છે.
વરસાદી માહોલ અને વાતાવરણમાં પલટાને લઈ વાયરલ ફીવરની સમસ્યા ઉદ્ભવી હોવાનું કારણ તબીબો આપી રહ્યા છે. જો કે સમયસર સારવાર અને આરામ મળી રહે તો વાયરલ ફીવર સામે જલ્દીથી જલ્દી પણ સાજા પણ થઈ શકાય છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.